બનાસકાંઠા કાંકરેજ તાલુકાના દેવ દરબાર જાગીર મઠના 1008 મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુની હાથી પર શાહી સવારી નીકળી. 61 દિવસનું મૌનવ્રત પૂર્ણ થતાં કાંકરેજ તાલુકાના નાથપુરા ખાતે આવેલ શ્રી વડેચી માતાજીના મંદિરેથી હાથીની અંબાડી પર બાપુની શાહી સવારી નીકળીને દેવ દરબાર જાગીર મઠ ખાતે પહોંચી. હજારો લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા. રાજકીય નેતાઓ સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક શ્રી ઓગડજી મહારાજના દર્શન કરી 1008 મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુના આશીર્વાદ લીધા. ઢોલ નગારાં શરણાઈ સાથે બેન્ડવાજા સાથે અબીલ ગુલાલની છોળો વચ્ચે બાપુની શાહી સવારી નીકળી. G India News, Viramsinh Vaghela.
ત્યારે વરસાદ ચાલુ હતો અને ત્યાં બાપા જ્યારે માતાજીના દર્શન કરવા માટે પધાર્યા નાથપુરા, અને એ વખતે એવું લાગતું હતું કે વરસાદ તૂટી પડશે, પણ ઓગણનાથ ભગવાને માં હિંગળાજે સાક્ષાત હાજરી આપી કે ત્યાં અત્યારે તમે જો આવું વાતાવરણ હોય, ચોમાસું હોય, પેલા અંબાલાલની આગાહી હોય, અને છતાંય આપણો કાર્યક્રમ બાપાનું વરઘોડું એમનું હામૈયું લગભગ જેટલા કિલોમીટર હતું એ ત્યાં સુધી ક્યાંય અમે અમને વરસાદ પડશે ગાડી લઈને આવતા રહ્યા.
આમરણ ઉપવાસ અને અનુષ્ઠાન પૂર્ણ કરી અને આપણા મહંત શ્રી 1008
દેવદરબાર જાગીર મઠ ખાતે જ્યારે હું મારા મનમાં એક એવો વિચાર આવ્યો અને ઓગડજી મહારાજ માં હિંગળાજની પ્રેરણા એવી થઈ કે બેટા 2 મહિનાનું તપ, 2 મહિનાની માળા વગર થળી માથે કરો. કેમ કે જેમ દીવાની અંદર દિવેલ હોય ત્યાં સુધી પ્રકાશ મળે છે અને જ્યારે દિવેલ ઓછું થાય.